સબ સુખ લયે તુમારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. આવો સરસ મજાનો હનુમાન દાદાનો જ્યારે જન્મોત્સવ હોય અને આવી સરસ મજાની હનુમાન જયંતિ જ્યારે શનિવારના દિવસે હોય ને ત્યારે શુક્રવારની રાત્રે જે કલાપીનગર સોસાયટી છે, જે રાધનપુર રોડ પર આવેલી છે મહેસાણામાં, ત્યાંના રહીશો છે અને આજુબાજુની સોસાયટીની જેટલી પણ મહિલાઓ છે એ લોકોએ સાથે મળીને જે પ્રસાદ બનાવે છે સરસ મજાનો, આવો એમની સાથે થોડી વાતચીત કરીએ અને જાણીએ આ વખત નવું શું કર્યું છે તેમણે.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
ચાલો ચાલે શોભાયાત્રામાં આપણે સૌ સાથે મળીને શોભામાં અભિવૃદ્ધિ કરશો.
એ લગાવીએ ભાઈ, હાલ મૂકી દો સાઈડમાં.
જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ.
અરે આપણા મહાદેવ સાઈડમાં મૂકી દો.
શ્રી રામ.
પેલા ભગવતસિંહ ઝાલા.
નું નામ? તો તમે દર વખત અહીં ઓર્ગેનાઇઝ કરો છો, જે પણ બધું સંભાળો છો, આ વખતનું શું છે પ્લાનિંગ ને કેવું છે લોકોનો ઉત્સાહ?
અમે દર વર્ષે જે પણ આયોજનો કરીએ છીએ તો અમારો મુખ્ય કોન્સેપ્ટ એક જ હોય છે કે દરેક સનાતની પરિવારો આ ઉત્સવમાં જોડાય, કારણ કે hanumanji મહારાજ એ સર્વ સનાતની પરિવારોના દાદા છે અને સૌના ભગવાન છે. તો દરેક પરિવારો ભેગા મળીને એક ઉત્સવ ઉજવે તો એનો આનંદ અલગ હોય છે. અને મંદિરના માધ્યમથી અમે અવારનવાર જે પણ કાર્યક્રમો કરીએ છીએ તો અમારો મેન ઉદ્દેશ એક જ હોય છે કે બધા પરિવારો સાથે મળીને ઉજવે. ગયા વર્ષે પણ અમે 25થી 27 હજાર માણસોના ભોજનનો પ્રસાદનું આયોજન કર્યું હતું, પણ આ વર્ષે અમે એવું આયોજન કર્યું છે કે પ્રસાદ દરેક પરિવાર સુધી પહોંચે એમ, કોઈ પણ પરિવાર પ્રસાદ વગર રહી ના જાય અને દરેક પરિવારનું આમાં કંઈક ને કંઈક નાનું મોટું ઇન્વોલ્વમેન્ટ હોય એના માટે દરેક પરિવારમાંથી અમે અન્નનું યોગદાન લીધું છે, નહીં કે પૈસાનું યોગદાન એમ. દરેક પરિવારમાંથી અમે એક વાટકી ચણાની દાળનું એકત્રીકરણ, જો ચણાની દાળ શક્ય ના હોય તો ખાંડ અથવા તો ઘી, એ પ્રકારનું અમે અન્નનું યોગદાન લઈ અને 5100 કિલો મોહનથાળની પ્રસાદ બનાવી છે અને લગભગ 20,000થી વધુના બોક્સ પેકેટ બનાવ્યા છે અને આ દરેક પરિવારોમાં આ બોક્સ પેકેટનું વિતરણ થશે. એ સિવાય મહેસાણાના પ્રચલિત 25થી વધુ મંદિરોમાં પણ આ પ્રસાદ અમે આપવાના છીએ. બીજું કે એ સિવાય જે પણ લોકલ પોલીસ અધિકારીઓ છે, પોલીસ પ્રશાસન છે, એ સ્ટાફ જે પણ રાત દિવસ મહેનત કરે છે અને આવા મોટા મોટા કાર્યક્રમોમાં ખડે પગે હોય છે, એ તમામ પરિવારોને પણ અમે આ પ્રસાદ પહોંચાડવાના છીએ.
કાલે શું ગેટનું આયોજન છે? રેલી ક્યાંથી ચાલુ થવાની છે અને ક્યાં પછી સમાપ્ત થશે?
આવતીકાલે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને શોભાયાત્રા રાત્રે 8:30 કલાકે શ્રી kapila hanumanji મંદિરથી પ્રસ્થાન થશે અને રાત્રે 10 વાગે શ્રી કાશી વિશ્વનાથ મહાદેવે મહાઆરતી થવાની છે અને ત્યારબાદ 11 કલાકે શોભાયાત્રા પૂર્ણ થશે.
બધી જ બહેનો જોડાઈ ગઈ છે, બધા જ કલાપીનગરના છો રહેવાસી? બધા અલગ અલગ એવું નથી કે ચલો કલાપીનગરના જ રહેવાસી એ સોસાયટીના જ, પણ આજુબાજુના બધા જ સોસાયટીના જે મહિલાઓ છે આવ્યા છે અહીંયા આગળ.
અલગ અલગ સોસાયટીના.
એમનો ઉત્સાહ એમનો જે અહીંયા દેખાઈ રહ્યો છે, આ પ્રસાદની જે મીઠાશ છે ને વધારે વધી જશે. હા, તો કેવો તમારો બધાનો અનુભવ રહ્યો?
બહુ જ મજા આવી.
5100 પરિવાર અંદર
પરિવારમાં બધા મજા આવી છે, સેવા કરવાની બી મજા આવી બધા.
અને હાલો કાઢો તું,
5100 પરિવાર અહીંયા જોઈન થયા છે, પણ બહુ જ મજા આવી અને જે મોહનથાળ બનાવ્યો એ બહુ સરસ પ્રસાદી બનાવી, સારી બની.
મજા આવે છે.
તો દર વર્ષે તમે ભાગ લેશો?
હા,
હા, દર વર્ષે લઈ.
દર વર્ષે ભાગ લેશું, દર વર્ષે લઈએ છીએ ભાગ અને આગળ પણ લેતા
લઈએ છીએ અને લેતા રહીશું, લઈએ છીએ અમે.
પણ આ વખત તો જુદી જ મજા આવી અમને.
આવીશું.
બહુ જ મજા. ગઈ વખતે
શું નવો કોન્સેપ્ટ છે આ વખતે?
આ વખતે એક એક વાટકી દાળનું એકત્રીકરણ કરીને દાળ, એક એક વાટકી દાળ અને ઘી અને ખાંડનું એકત્રણ કરીને દાદાનો 11,000 લોકો, 11,000 પરિવારોએ દાદાનો પ્રસાદ, 5100 કિલો દાદાનો પ્રસાદ બનાવ્યો છે અને આ સનાતની પરિવારોએ બહુ બહુ મદદ કરી છે.
ઘી ખાંડ બધું મિક્સ બનાવે છે.
કાલે રથયાત્રા છે, અહીંથી જે નીકળવાની છે યાત્રા જે પણ છે, તો એના વિશે થોડું જણાવો.
જણાવજો, જણાય.
કાલે રાત્રે 8:30 વાગે દાદા અહીંયાથી રથયાત્રા નીકળવાની છે, આખો રાધનપુર રોડ અને બીજી સોસાયટીઓમાં પણ.
આજુબાજુ સોસાયટીમાં ચાલુ, કાશી વિશ્વનાથ સુધીમાં જવાનું છે.
8:30 ચાલુ થશે
સારું છે.
કાલે સવારે જ ધ્વજા લેવા માટે સવારે 8:30 જવાનું.
અને ચાલતા અમે બધા પણ જોડાવાના છે ત્યાં.
11.
તો બધા જ કાલે જોડાઓ અને જે પણ છે હનુમાન દાદાની જે પણ લોકો માનતા હોય, ના માનતા હોય, દરેક જણ આવો અને ખૂબ જ મજા આવશે આ યાત્રામાં, તો સૌ જોડાઓ.
જય શ્રી રામ.
શ્રી જય શ્રી રામ.
સુથાર જિજ્ઞાસાબેન હરેશકુમાર.
ઓકે, અને તમે આ ભાગ લીધો છે જે પ્રસાદ બનાવવાનો છે, તો કેવો તમારો અનુભવ રહ્યો?
મારો અનુભવ ખૂબ જ સારો છે અને અહીંયા એક જાતનો સનાતન ધર્મ સચવાઈ રહે એના માટેનો અહીંયા બહુ સારો પ્રયત્ન કરવામાં આવ્યો છે અને અહીંયા 5100 કિલોની પ્રસાદી કરવામાં આવી છે અને જુદા જુદા દરેકને પ્રસાદીનો લાભ મળે, દરેકને સેવાનો લાભ મળે એ માટે થઈને અહીંયા ઘરે ઘરેથી ચણાની દાળ, ખાંડ, જેને જે કંઈ પણ સેવા આપવી હોય તે આપી શકે છે. પહેલાં તો શું હતું કે કોઈ એક જ વ્યક્તિ સેવા કરી શકતું હતું કે દાન કરી શકતું હતું, પણ આ વખતે સનાતન ધર્મ સચવાઈ રહે એના માટે થઈને દરેક જગ્યાએ ઘરે ઘરેથી પ્રસાદી લેવામાં આવી છે.
ઓકે, તો આ પ્રસાદ બનાવતા કેટલો સમય લાગ્યો?
2-3 દિવસ થયા છે. અઠવાડિયાથી તો આ બધા સ્વયંસેવકો સેવા ખૂબ જ કરે છે.
ઓકે, અને તમારો અનુભવ કેવો રહ્યો?
સારો.
શું કહેવા માંગશો તમે લોકોને, મહેસાણાના લોકોને, કે આ રીતે ભાગ લેવો જોઈએ?
આ રીતે ભાગ લેવો જોઈએ અને સેવા દાદાની કરવી જોઈએ.
એવું નથી કે જન્મ જયંતિ, હનુમાન જયંતિ નહીં, જન્મોત્સવ કહેવાનું. કેમ કે આ દિવસે દાદા પ્રગટ થયેલા છે. અને અમારે તો જે એક એક વાટકી કેમ દાળ લીધી કે બધા પરિવારને એનો લાભ મળે, કે એને સેવા આપવાનો, દાન આપવાનો લાભ મળે. બધા પૈસા ધારે કે ચલો હું એક બોરી આપી દઉં તમને ચણાની દાળ, તો ગરીબ માણસને મનમાં ને મનમાં રહી જાય કે મારે દેવું છે તો હું કેવી રીતે દઈ શકું? એના લાભથી અમારે બધાએ નક્કી કર્યું કે જે એક એક વાટકી દાળ લો અને ખાંડ ને, અને અમારે તો એકલું રથયાત્રા એવું નીકળશે નહીં, સવારમાં તો અમારે બ્લડ ડોનેશન છે. સવારમાં બ્લડ ડોનેશન છે, એમાં પણ દાતા બની ગયા છે કે તમને સોનાનો સિક્કો આપવાનો છે અને બોટલ, ચાંદીનો સિક્કો આપવાનો છે અને બોટલ આપવાની છે. એટલે જેને ઈચ્છા હોય એ બ્લડમાં આવજો. અને એ બીજું ખાસ છે કે હાલ બહેનોને સ્તનનું કેન્સર વધારે થાય છે અને ગર્ભાશયનું, એનું પણ અમારે નિરીક્ષણ એની પણ અમારે તપાસ કરવાની છે. એ કેમ્પ રાખવાનો છે. ખરેખર બહુ જ મહત્ત્વનો છે કે અત્યારે હાલની પરિસ્થિતિમાં બહેનો બહુ જ બોલી નથી શકતી કે પૈસા ખર્ચી નથી શકતી, એટલે આ કેમ્પ તે બધી બહેનોનું તો કહું છું લાભ લો તમે. અને એ પછી સાંજે 4થી 7 એ ડાયાબિટીસ અને બીપીનો એનો પણ કેમ્પ છે કે બધાને તમને ફ્રી ઓફ ચાર્જમાં તમારે તપાસ થશે. અને પછી 8:30 વાગે અમારી રથયાત્રા નીકળશે અને બધાને હાર્દિક આમંત્રણ છે, બધાએ આવજો કે બધાનો આ મહોત્સવ છે, બધાને સંપ હશે, સંપ ત્યાં જમ્પ, સંપ હશે તો આપણું બધું આ કાર્ય સારું થશે, આનાથી પણ વિશેષ વધારે થશે.
જય શ્રી રામ.
જય શ્રી રામ.